જયદીપભાઈની પત્ની રેલવેમાં કોન્ટ્રાક્ટ બેઝ પર નોકરી કરે છે. છેલ્લા એક માસથી બંને પતિ પત્ની વચ્ચે તકરાર ચાલી રહી છે. જયદીપ પોતાની પત્નીને સમજાવવા આશરે 3 વાગ્યાની રેલવે સ્ટેશન ગયો હતો. કોઈક વાક ગુના વગર બે રેલવે કર્મીઓ દ્વારા ઢોરમાર માર્યો હતો, જેવો જયદીપ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. ઢોરમારમાં ઇજાગ્રસ્ત જયદીપ સારવાર અર્થે લીંબડી સિવિલ હોસ્પિટલે ખસેડાયો હતો. ત્યારે આ બાબતે લીંબડી સિવિલ હોસ્પિટલમાં એમએલસી નોંધાવા પામી હતી. આ બંને શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા પોલીસ સ્ટેશન ગયા હતા. આ ખોટી રીતે માર મારવાનો આક્ષેપ જયદીપ દ્વારા કરવામાં આવ્યો હતો.
બનાવ એવો હતો કે મારા વાઈફ નોકરી કરે રેલવે સ્ટેશનમાં કોન્ટ્રાક્ટ બેઝમાં.
હમ હમ
એટલે હું કણે અહીંયા કણે ગયો હતો, એટલે મારા વાઈફ હારે મારા મનેથી બનતું નહોતું 15-20 દી, એટલે સ્વતઃ મતલબ મહિનાથી.
હમ.
તો એ બે માણસ હતા એ પોલીસવાળા, રેલવે પોલીસવાળા, બે જણા મને લઈ ગયા અહીંયાથી અને મને લઈ જઈને અંદર રૂમમાં પૂરી અને મને આવી રીતે ઢોર માર માર્યો એમને.
કેટલા જણા મારવામાં હતા?
બે જણા હતા.
હવે ઓળખો ખરા એને?
અમને નજરથી ઓળખી જાવ.
હમ
એક ભાઈનું નામ સહદેવસિંહ છે અને એક ભાઈ કાંઈક ભરવાડથી ઓળખાય ભાઈ.
હમ. કેટલા વાગે બનાવ બન્યો આ?
બનાવ બન્યો તો લગભગ 3, 3:30.
એટલે ક્યારે? ગઈ રાતની?
જયરાજથી.
જઈ રાતે. તો તમે અત્યારે જય રાતે બન્યો બનાવ, તમે અત્યારે હલો આવ્યા તમે?
એટલે દિવસમાં નહીં, દિવસમાં નહીં. કોણ? હું અત્યારે હતો જ બહાર, અહીંયાથી ફરાર કર્યો હતો એ લોકોએ.
એવું હતું, એટલે ગોધી રાખ્યા હતા તમને?
હા હા.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.